તો સમાચાર આવી રહ્યા છે પાદરાના જંબુસર હાઈવે રોડ પરના. પાદરા હાઈવે રોડ ઉપર આવેલ અભોર ચોકડી પાસે વધુ એક અકસ્માત, સાયકલ સવારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. મળતી માહિતી મુજબ, આજરોજ સવારે જંબુસરથી પાદરા વચ્ચે આવેલ અભોર ગામ પાસે રોડ ઉપર એક સાયકલ ચાલકને એક ટેન્કર, જેનો રજિસ્ટર નંબર જીજે અઢાર જીબી પિસ્તાલીસ ઓગણીસે અડફેટે લેતા સાયકલ સવારનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે સાયકલનો કચ્ચર ઘાણ થઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ માસારોડ આઉટ પોલીસ સ્ટેશનના જમાદાર પ્રવીણભાઈ રમણભાઈ મહારાજને થતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ પંચકેસ કરી મૃતકની લાશનો કબજો મેળવી વડુ સરકારી હોસ્પિટલે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. જ્યારે રોડ ઉપર ગમખ્વાર અકસ્માત થતા લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.